ઘણી બધી રચનાઓમાં એક માણસ વિશેની નાની નાની વાતો આવી, એટલે બીજી એક રચના મારી એવી છે કે કડવા ઘૂંટ પીધા એનો ક્યાં કોઈને વાંધો હતો. જલસાગર. કડવા ઘૂંટ પીધા એનો ક્યાં કોઈને વાંધો હતો, પીધા પછી અમે હસ્યા એનો વાંધો હતો. કડવા ઘૂંટ પીધા એનો ક્યાં કોઈને વાંધો હતો, પીધા પછી અમે હસ્યા એ જોઈને વાંધો હતો. સૌ જાણે છે આદતોને અમારી આજે પણ, સૌ જાણે છે આદતોને અમારી આજે પણ, ભામાશા બન્યા પછી એ ખોઈને વાંધો હતો. કડવા ઘૂંટ પીધા એનો ક્યાં કોઈને વાંધો હતો, પીધા પછી અમે હસ્યા એ જોઈને વાંધો હતો. માણસાઈના નામે માણસ હવે ક્યાં મપાય, અમાપ થઈ ગયો છે માણસ. માણસાઈના નામે હવે માણસ ક્યાં મપાય, યંત્રવત જીવનનો હવે ક્યાં કોઈને વાંધો હતો. સવાર જોઈ અને સાંજ પડી અને બીજા દિવસ તો એઝ પર કાલ મુજબ, એટલે યંત્રવત જીવનનો હવે ક્યાં કોઈને વાંધો હતો. હસતા મોઢે પીધો હતો અમે એ ઝેરનો કટોરો, હસતા મોઢે પીધો હતો અમે એ ઝેરનો કટોરો, જિંદગીનો અભિનય જીત્યા ત્યાં લોહીને વાંધો હતો. જિંદગીનો અભિનય જીત્યા ત્યાં લોહીને વાંધો હતો. કડવા ઘૂંટ પીધા એનો ક્યાં કોઈને વાંધો હતો. અંતિમ અંતિમ ચરણમાં ચાલતું તું આખું જગત અમારું, અંતિમ ચરણમાં ચાલતું તું આખું જગત અમારું, દિલના દર્દને ઠાલવ્યા એનો રોઈને વાંધો હતો. દિલના દર્દને ઠાલવ્યા એનો રોઈને વાંધો હતો. કડવા ઘૂંટ પીધા એનો ક્યાં કોઈને વાંધો હતો, પીધા પછી અમે હસ્યા એ જોઈને વાંધો હતો. વાહ.